મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. આજનો આ વિડીયો ખાસ આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માટે છે. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો દર્શક મિત્રો, તો પ્રયાસ કરજો કે એટલો ફોરવર્ડ કરી દઈએ આપણે કે એ મુખ્યમંત્રી સુધી પહોંચી જાય. આજનો આ વિડીયો ખાસ એટલા માટે છે કારણ કે ઘણી બધી વખત ખોટા વિકાસના દાવાઓ, ભ્રષ્ટાચાર ઢાંકવાના કિમિયાઓમાં એ ભૂલાઈ જાય છે કે આ રાજ્યમાં દલિત સમુદાયની સ્થિતિ કેવી છે. છેલ્લા એક મહિનાની અંદર ઘટેલી કેટલીક ઘટનાઓએ સામાન્ય જનતા, દલિત સમાજ અને તમારી મારી જેવા લોકોની તો આંખો ઉઘાડી દીધી છે કે દલિત સમાજ હજુ પણ એ અત્યાચારનો ભોગ બની રહ્યો છે, પરંતુ એની માટે સરકાર શું કરે છે એ સવાલ પૂછવાની આપણામાં જે હિંમત છે જો એ દબાઈ ગઈ હોય તો આજે આ વિડીયોથી એ જગાડવાનો પ્રયાસ છે. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો ને મારું નામ છે નિશિથ રાજુ. જુનાગઢ જેવા શહેરમાં, જુનાગઢ જેવા જિલ્લામાં છેલ્લા એક મહિનાની અંદર ત્રણ એવી ઘટનાઓ ઘટી ગઈ જેણે ફરી એ સવાલ ઉઠાવી દીધો કે શું હકીકતમાં આઝાદીના આટલા વર્ષો બાદ દલિત સમાજની સ્થિતિમાં કોઈ સુધારો થયો છે ખરી? થોડા દિવસો પહેલા આપણે સ્વાતંત્ર્ય દિવસની જોશ જોશે ઉજવણી કરી. એ પંદર ઓગસ્ટના દિવસે જ આપણને સાચામાં બ્રિટિશ શાસનથી સંપૂર્ણ આઝાદી મળી હતી. પરંતુ શું એ સવાલ આપણે ન પૂછવો જોઈએ કે શું દલિત સમુદાયને, દલિત સમાજને આઝાદીના આટલા વર્ષો પછી હકીકતમાં આઝાદી મળી ગઈ છે? જુનાગઢની ત્રણ ઘટનાઓ આપને કહું. પહેલા જે ચોવીસ કલાક પહેલા જ એક દલિત યુવકને પટ્ટે પટ્ટે મારવામાં આવ્યો. હવે કેટલાક લોકો એને નાની સૂની ઘટના કહી દેશે, કેટલાક લોકો એને સામાજિક મુદ્દો કહી દેશે, કેટલાક લોકો કહેશે કે ભાઈ આવું તો થયા કરે. એ જ જુનાગઢના અંતરિયાળ વિસ્તારમાં એક દલિત યુવકને દાઢી અમારા જેવી કેમ રાખે છે એવો સવાલ કરીને મારવામાં આવ્યો. એ જ જુનાગઢમાં એક દલિત યુવાનને મદદ કરવાનું મોંઘું પડી ગયું. મદદ કરવા જતાં ક્યાંથી આવ્યો છે તો એ યુવકે પોતાના વિસ્તારની, પોતાના સોસાયટીની, પોતાના વિસ્તારનું નામ કહ્યું અને એને માર પડ્યો.
આજે પણ ગુજરાતમાં બાર શહેરોના સત્યાવીસ ગામોમાં રહેતા દલિત પરિવારો પોલીસ રક્ષણ નીચે જીવે છે. બીબીસી ગુજરાતીનો આ રિપોર્ટથી હું ટાંકું છું. આપ વિચાર કરો કે ગુજરાતમાં દલિત સમુદાય પર ખૂણે ખાંચરે થતા અત્યાચાર પર ગુજરાતની આ સરકાર મૌન છે. ગુજરાત સરકારે કહેવાની બોલવાની જરૂર છે, એ બોલવાની જરૂર છે કે હકીકતમાં એમની સરકાર દલિત સમાજ પર થતા અત્યાચાર મામલે કરે છે શું? વિરોધ પક્ષમાં બેઠેલા દલિત નેતાઓ તો વિરોધ કરશે, એમાં એમનો સમાજનો તો મુદ્દો છે જ, પરંતુ સાથોસાથ રાજનીતિ પણ છે અને એનાથી જ એમની રાજનીતિ હોઈ શકે. પરંતુ કહેવાનો મતલબ એ છે કે હકીકતમાં ગ્રાઉન્ડ ઝીરો પર, એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં વસતા દલિત સમાજને પૂછવા કોણ જાય છે? એ સમાજને કહેવા કોણ જાય છે કે આ સરકાર તમારી સાથે છે, તમે ચિંતા ન કરશો? પરંતુ નહીં. અને આ પહેલી ઘટના, આજે આ વિડીયો માત્ર ત્રણ ઘટનાઓને ધ્યાનમાં રાખીને બનાવ્યો છે એવું નથી. આ વિડીયો બનાવવા પાછળનું મૂળ કારણ એ છે કે વારે તહેવારે આપણે ભૂલી જઈએ છીએ કે ગુજરાતમાં રહેતો દલિત સમુદાય આજે પણ કેટલીક જગ્યાએ એ પીડા સહન કરી રહ્યો છે. હવે મોટા ભાગના કિસ્સાઓમાં કદાચ એવું પણ હોય કે વ્યક્તિગત વાંધો હોય અને પછી એ વાતનો ખુલાસો થાય ને ત્યારબાદ મીડિયા, અમે એટલે મીડિયા એટલે કે અમે એ વાતને એ વાત પર લઈ જઈએ કે દલિત પર અત્યાચાર થયો. ઘણી બધી વખત એવું થયું છે કે તપાસમાં એ વાતનો ખુલાસો થાય કે અંગત અદાવત છે, પરંતુ એનો મતલબ એ નથી કે દલિત સમુદાય પર અત્યાચાર થતો જ નથી. અત્યાચાર પહેલા પણ થતો હતો, આજે પણ થાય છે. કેટલાક ફરિયાદ લખાવે છે, કેટલાક નથી લખાવતા. આજે પણ કેટલાક એવા ગામો હશે કે જ્યાં મંદિર પ્રવેશ પર દલિત સમુદાય પર બેન છે, એટલે એને રોકવામાં આવે છે. જો આપણે આટલો જ વિકાસ કરી લીધો છે, જો આપણે એટલા જ આગળ વધી ગયા છે, તો હું તો એમ કહું છું ભૂપેન્દ્રભાઈ કે તમારે છાતી ઠોકીને કેમેરા સામે આવીને કહેવું જોઈએ કે મારા ગુજરાતમાં એક પણ દલિત પર અત્યાચાર થતો નથી. અને જો એવું નથી તો ખુલીને એ પણ કહેવું જોઈએ કે આ અત્યાચાર થાય છે ને હું આટલું આટલું કરીશ. કારણ કે દલિત સમુદાયના મુદ્દા ઉઠાવનારા લોકો પણ જો રાજનીતિ કરવા મળશે તો હકીકતમાં જે ભોગવે છે એના મુદ્દા તો ભૂલાઈ જશે. અને એટલા માટે જ હું કહું છું, અને દલિત સમુદાયને પણ મારી વિનંતી છે કે રાજનીતિમાં લિપ્ત થઈને નહીં, પરંતુ હકીકતમાં તમારા વિસ્તારના નાનામાં નાતા નાના નેતાઓને સવાલ પૂછો કે અમારા વિકાસ માટે અથવા તો અમને પડતી તકલીફ માટે તમે શું કર્યું અથવા તો શું કરશો? પોલીસ ફરિયાદ કરી દેવાથી, પોલીસ ફરિયાદ તો થવી જ જોઈએ, નિયમને આધીન કાયદાને અનુલક્ષીને જે કાર્યવાહી થતી હોય એનું પાલન તો કરવું જ જોઈએ, પરંતુ એ સિવાય શું શું આ સરકારમાં એટલી તાકાત કે હિંમત નથી કે એક એવો દાખલો રાજ્યમાં બેસાડી દે કે દલિત સમુદાયની સાથે જે અત્યાચાર જે તત્વો કરે છે એમાં બીક પેસી જાય? પરંતુ એ હિંમત નથી. ખોટે ખોટા મુદ્દાઓ પર જશ લેવા માટે દોડી જતી આ સરકારના કેટલાક નેતાઓને પણ મારે કહેવું છે કે તમે જે સમુદાયમાંથી આવો છો એ જ સમુદાયના લોકો ભોગવે છે અત્યાચાર, તો એની માટે તમે શું કહેવા માંગો છો? આ આજે આ વિડીયો બનાવવાનું એકમાત્ર કારણ એટલું હતું કે આપણે સવાલ કરતા થઈ જઈએ કે દલિત ભાઈ બહેનો પર, દલિત સમુદાય પર થતા અત્યાચાર જો આપણે જોઈએ છીએ તો સવાલ પૂછી લઈએ કે તમે આ અત્યાચાર અટકાવવા માટે શું કર્યું ને શું કરશો? હાથ જોડીને મત માંગવા નીકળી પડતા નેતાઓને સવાલ પૂછવાનું શરૂ કરશો તો જ તમારી બીક એ નેતાઓમાં બેસશે ને તો જ આ બંધ થશે. એ આવારા તત્વો, એ લુખ્ખા તત્વો, એ લુખ્ખાઓ જે વારે તહેવારે દલિત સમુદાયના યુવાનો પર દાઢી મૂછ રાખવા બાબતે જો હુમલા કરી દેતા હોય તો આપ સમજી લો કે હવે જાગી જવાનો સમય છે, હવે સવાલ પૂછવાનો સમય છે. જો સવાલ પૂછવાની હિંમત આવી ગઈ, જો જવાબ માંગવાની હિંમત આવી ગઈ, તો લુખ્ખાઓની પણ ખેર નથી. અને નેતાઓ જે અદબ વાળીને બેઠા બેઠા દૂરથી તમાશા દર વખતે જોયા કરે છે એ પણ બીજી વખત મત માંગવા આવતા પહેલા સો વખત વિચાર કરશે. કદાચ મારી આ વાત કેટલાકને કડવી લાગે તો ભલે લાગે, મને કોઈ વાંધો નથી. કેટલાક એવા નેતાઓને પણ કડવી લાગે જે હંમેશા પોતાના સમાજના નામે ચૂલો જગતો રાખી રોટલા શેક્યા કરે છે, એમને પણ નહીં ગમે. પરંતુ આટ આટલા વિરોધ પ્રદર્શન, આટ આટલા એગ્રેશનવાળા ભાષણ છતાં પણ દલિત સમાજ પર અત્યાચાર અટકતો નથી. એની માટે જવાબદાર માત્ર ને માત્ર એ લુખ્ખાઓ નથી, એની માટે જવાબદાર એ સરકાર પણ છે જે આવા લુખ્ખાઓને છૂટ આપે છે એ નામ ઉપર કાર્યવાહી એવી કોઈ દાખલારૂપ ન કરીને આવા લુખ્ખાઓને છૂટ આપે છે. જરૂર છે સરકારે એવો કોઈ દાખલો બેસાડવાની કે જેથી કરીને રાજ્યમાં રાજ્યના દરેક ગ્રામ્ય વિસ્તારોમાં, શહેરોમાં રહેતા દલિત સમુદાયને વિશ્વાસ આવે કે ના, આ સરકાર અમારી સાથે છે. પણ નહીં, તમારામાં એ તાકાત જ નથી. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાપા સીતારામ.